ડૉક્ટર અક્ષંदा व्यास।
मैम, आज हड़ताल पर है सारे डॉक्टर, क्या कहेंगे, किस वजह से हड़ताल की गई है?
वजह जैसे कि सबको पता है, पर थोड़ा विस्तार में आप सबको मैं बता देती हूँ कि हमारे कलीग है, न्यूरो सर्जन रेजिडेंट है, जो बहुत ही बड़ी पोस्ट होती है, बहुत ही ज़्यादा मेहनत करने के बाद उनको वो मिली है। उनको उन्हीं की वार्ड में असॉल्ट किया गया है, उनको मारा गया है। उसके बाद भी हमने चार हमारी शर्तें रखी थी जो नहीं मंजूर हुई, तो उसके ना मंजूर होने पर हमने आज ये धरना रखा है।
तो क्या कहेंगे, ऐसी घटना के बारे में क्या कहेंगे जो?
ऐसी घटना रोज होती है हमारे साथ, आप मानेंगे नहीं। इमरजेंसी के टाइम पे अगर हम रात को बैठे हैं, 4 से 5 लोग हमें धमकी दे के जाते हैं, जबकि हम सारा काम अच्छे से कर रहे होते हैं। हमारी तरफ से सारवार में कोई भी कमी नहीं रहती है, फिर भी उनको लगता है कि हम में कुछ गलती है। कभी हम बचते हैं, कभी हम नहीं बचते हैं, पर इस बार हद पार हो चुकी है। बार बार ऐसी घटनाएं होती है, बार बार धरने दिए जाते हैं, पर कुछ नहीं होता। सरकार हमारे लिए कुछ नहीं करती, कोई भी आम जन हमारे लिए आके खड़ा नहीं होता है। पर बहुत हो चुका है, अब हम नहीं मानेंगे। जब तक हमारी मांगे पूरी नहीं होंगी, हम यहीं पे धरने पर बैठे रहेंगे।
क्या मांगे है मैम आपकी?
ये घटना करीबन 2 से 3 दिन पहले रात को हुई थी और उस वक्त वो अपने वार्ड में ही थे और वहीं पे पेशेंट के किसी सगे ने आके उनसे असॉल्ट किया था, उनको मारा था और उसके बाद ये सारी चीज़ें हुई।
મારું નામ ડૉક્ટર જય લીંબટ છે. હું એક્સ પ્રેસિડેન્ટ છું. અહીં 29/12/2025ના રોજ રાતે 1થી 2 વાગ્યા વચ્ચે ડૉક્ટર પાર્થ પંડ્યા, કે જે ન્યુરોસર્જરી વિભાગમાં સેવા આપે છે, એની ઉપર એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો પેશન્ટના એક રિલેટિવ દ્વારા. તો અમે એના ન્યાય મેળવવા માટે અમે અહીં સ્ટ્રાઇક પર બેઠા છે. સ્ટ્રાઇકમાં અમે નોન ઇમરજન્સી સેવાઓ જેમ કે ઓપીડી સર્વિસીસ, ઓટી, આ બધું અમે બંધ કરીને અમે અહીં સ્ટ્રાઇકમાં બેઠા છીએ. હવે અમારે ન્યાય મેળવવા માટે અમે અહીં સ્ટ્રાઇકમાં બેઠેલા છીએ, જેમાં પ્રથમ મુદ્દો કે જે ગુનેગાર છે એને ગિરફ્તાર કરવામાં આવે. બીજી વસ્તુ, એની મીડિયા સામે અને લાઈવમાં એની લેખિતમાં માફી માંગવામાં આવે. ત્રીજું કે જે સિક્યુરિટી સર્વિસીસ છે એને રદ કરવામાં આવે અને ચોથું કે જે ગુનેગાર છે એનું પીએમજેવાય કાર્ડ રદ કરવામાં આવે. આ માંગણીઓ જ્યાં સુધી સંતોષાશે નથી, સંતોષાય નહીં, ત્યાં સુધી અમે અહીં સ્ટ્રાઇક પર બેઠા છીએ. અને આવતીકાલે અમે 24 કલાકનો અલ્ટિમેટમ આપેલો છે. આવતીકાલથી જો આ અમારી માંગણીઓ સંતોષાશે નહીં તો અમે ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરીશું.
આ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, ડોક્ટર દ્વારા પણ માર મારવામાં આવ્યો હતો પહેલા, શું કહેશો તેને લઈને?
ના ના, ડૉક્ટર દ્વારા એક પણ પ્રકારનો માર મારવામાં આવ્યો નથી. ડૉક્ટર દ્વારા એને શાંતિથી જવાબ આપવામાં આવ્યો હતો. જે હોસ્પિટલની પદ્ધતિઓ છે એ પ્રમાણે જ એને અનુસરવાનું કીધેલું હતું, પણ જે ગુનેગાર છે એને એવું ના કર્યું અને સામે એને મારામારી ચાલુ કરી દીધી. અત્યારે જે ડૉક્ટર છે એને D2 લેવલનું ફ્રેક્ચર છે, સ્પાઇન ફ્રેક્ચર છે, જે બહુ જ ગંભીર ઈજા કહેવાય.